હવે શું ટાઈમ મળે છે, જો વિડીયો બનાવવાનો ટાઈમ મેં ખાશે તો વિડીયો બનાવીશ, જોઈએ હોય શું થશે તો આગળ આગળ તમારે.
એને તો એ વિડીયોમાં પૂરો.
આ જીગુ રાણા કેવી છે મોચન ઓલી નાન કરી નાખે.
મોજ બસ.
જય માતાજી મિત્ર, કેમ છે બધા? મજામાં જ હશો? તો હું આજે જાઉં છું ભીમાસર, થોડુંક મને કામ છે ને તો ભીમાસર જવાનું થશે. દુકાન થોડી વસ્તુ લેવાની છે, વિમલ ને કલકત્તી ને એવું બધું થઈ ગયું છે, તો એ લેવા જવાનું છે. તો બરાબર, તો હું શું અત્યારે ઘરે તમે જોઈ શકો છો આ દિશામાં બનાવવાનો વિડીયો મસ્ત બનાવવા મજા આવે છે. તો અત્યારે હું છું અહીંયા, હવે બસ થોડીક કામમાં જઈશ ભીમાસર, તો બની રહેજો વિડીયોમાં. બાકી તમારે આજે મોજ કરાવશે કે આજે છે હોળી, તો આજે છે હોળી, તો બની રહેજો વિડીયોમાં. આજે તો ફૂલ હોળીમાં મોજ કરશે આપે. કાલે છે ધૂળેટી, ધૂળેટીમાં પણ 2 દિવસ મોજ કરવાની છે આપને, બરાબર. તો અત્યારે હું છું ઘરે, બસ હવે થોડીકમાં 5-10 મિનિટમાં નીકળીશ, જઈશ ભીમાસર. તો જવાનું તો નક્કી જ છે આપનું, તો બને રહેજો વિડીયોમાં. તમારે ડાયરેક્ટ મળીએ ભીમાસર, તો બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હું હવે ભીમાસર વળી આવ્યો, ટાઈમ ઘણો થઈ ગયો હતો. પછી વેવા એમાં હું થયો હતો એ કહી દઉં તમને. એમાં એવો થયો હતો કે હું ડાયરેક્ટ ભીમાસર અહીંયા આવ્યો, અહીંયા આવીને પછી દુકાનનો માલવાળા આવ્યા, માલવાળા આવ્યા, બધા નેસા બેસા કર્યો, બધો માલ ચેકઅપ બધું કર્યો. તો એમાં ફોન પાસે તો ચાર્જિંગ હતી નહીં, એટલા માટે ફોન ચાર્જિંગ હતી નહીં તો મેં ન ખાધો તો બરાબર. અને અત્યારે અમે બધા ઘર બંધ છે, બધા મારી મમ્મી ને બધા ગયા છે બર્થડેના, જે મારા મામાના છોકરાનો બર્થડે છે, હું આ બધા ગયા છે, તો એ બધા હું ગયા છે. તો મને કીધું તું અહીંયા ધ્યાન રાખજે, હું ને મારા ભાઈ છે એક તો હું દુકાને, હું અત્યારે જાઉં છું નાવા, બરાબર. હું જાઉં છું નાવા, હવે ટવા લેવા આવ્યો હતો, જઈશ નાઈન નાવા જઈશ, નાઈન પછી જઈશ દુકાને, દુકાન 9 9:30 વાગ્યા સુધી રહીશ, પછી જઈશ હોળી દહનમાં. હોળી દહન તો લગભગ વહેલી થઈ જશે, તો દર્શન કરવા જઈશ હું, બરાબર. તો જોઈશ હવે શું ટાઈમ મળે છે, જો વિડીયો બનાવવાનો ટાઈમ મેં ખાશે તો વિડીયો બનાવીશ, જોઈએ હવે શું થશે તો આગળ આગળ તમને બતાવીશ. તો બને રહેજો વિડીયોમાં. અત્યારે હું નાવા જાઉં છું, તો ટાઈમ હશે તો બનાવી લઈશ, એ ફાઇનલ જ છે આપનો. તો ટાઈમ હશે તો બનાવીશ, તો બને રહેજો વિડીયોમાં, બરાબર. હવે નાહી આવું, નાહીને પછી તમારી વિડીયો પાછો ચાલુ કરીશ, તો બને રહેજો વિડીયોમાં. અમારી મની એ એ એ એ ભાગ જાતી સાલી. તો હું જરાક નાહી આવું, બરાબર? તો બને રહેજો વિડીયોમાં અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન કર્યો તો કરતા આવજો. તો ગાઈસ, હું થઈ ગયો છું રેડી. તમે જોઈ શકો છો કેવું લાગુ છું, તો કમેન્ટ કરી નાખજો કેવું લાગુ છું, બરાબર? અને હું જાઉં છું થોડોક બાઇક લઈને, થોડોક મને કામ છે અને એ ગોતું છું, ચપ્પલ નથી મળતી. મારી હતી એ ચપ્પલ ક્યાં બક્ષાને રાખી દેશે. હવે જો ચપ્પલ ક્યાં જડતી છે નહીં, તો ક્યાં પડી હશે ભગવાને, બરાબર? જડી ગઈ તો સારું, પછી રામના ભરોસે, મારા ભાઈને ભરોસે. અમારા નિકનેમ મારા બે છે, ના નિકનેમ એક છે લખન કે બધા, અને આમ તો મારો રિયલ નામ છે અજય, તો બધા અજય જ બોલાવજો, બરાબર? તો મને થોડો કામ હતો, બરાબર ને? જે મેં હું કેસા રગડા હું બતાવજો મુજે કેવો લાગુ છું, બરાબર? તો કશે તો કામ થવાનું નહીં. હવે જો પાણી બાણી પી લઉં બસ. હવે થોડીક વાર દુકાનમાં જઈશ, દુકાનમાં જઈશ પછી કરીશ. ગરાકી આવશે આજે, હોળી છે, હોળી છે તો ગરાકી ફૂલ આવશે આજે, તો એમાં દુકાનમાં રહેવું પડશે, બરાબર? તો હું પાણી પી જઈશ દુકાને, બરાબર? દુકાને જઈને કદાચ મારો વિડીયો ન ઉતરે, હું ગરાકી હશે, કસ્ટમર હશે ફૂલ, તો કદાચ વિડીયો નહીં ઉતારો, બરાબર? તો જોઈશ, ટાઈમ મળશે તો ઉતારી નાખીશ. આપણો વ્લોગ તો કરવો જ છે, આપણે ગમે તે થઈ ગયો, આપણો વ્લોગ ચાલુ કરવો જ છે. હું થઈ તો ગયો છે તો બરાબર. તો જોઈએ શું થાય છે, દુકાન જઈએ તો આગળ તમે હોળી દહન કેવી રીતે કરે છે તમને બતાડીશ, તો મને રહેજો વિડીયામાં, બરાબર? ભૂલતા નહીં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું, તો બરાબર, ભૂલતા નહીં, એ કરી નાખજો. તો બને રહેજો વિડીયામાં. તો ગાઈસ, હવે અંધારો થઈ ગયો છે, તમે જોઈ શકો છો અંધારો શાંત થઈ છે, અંધારો તો ન કહેવાય, શાંત થઈ છે તો બરાબર. અને હું હતો દુકાનમાં, તમે કીધું તો અત્યારે કસ્ટમર તો કોઈ નથી, હું તમે કીધું એ કરી નાખ્યું છે, તો આવે તો હે કસ્ટમર. બોલો, 10 વાળો કોણ?
એક 10 વાળો કોણ? ને કોલી ઓલી 10 વાળી ડબ્બી ના આવતી ઈ.
10 ડબ્બી.
બે કોણ? બે કોણ લઈ બે કોણ?
તો ગાઈસ, બચ્ચા પાર્ટી આવા છે, તમે જોઈ શકો છો, હેરાન કરી નાખે, હેરાન કરી નાખે છે બચ્ચા પાર્ટી. તો હું એમ કહેતો હતો અત્યારે કસ્ટમર હે નહીં, તો હું કીધું વિડીયો ચાલુ કરી નાખું, તો આપણો વિડીયો થઈ ગયા છે ચાલુ. ને હવે બસ આજે છે હોળીની કાલે છે ધૂળેટી, બરાબર? ધૂળેટીને મોજ કરશી અમે એની, હા મોજ કરશી ધૂળેટીના, મજા કરશી અમે તો, બરાબર? એ જ કહો છો તમે. તો અત્યારે છે હોળી દહન કરવા જશે બધા, ટીમની બધા વસ્તુ રાખવા જશે, હું જે વસ્તુ રાખવાની, બરાબર, બધી વસ્તુ રાખવા જાય છે હું. તો હવે બસ હમણાં તો જોઈએ શું થશે. તો દુકાન બંધ કરી પછી જશે એ બાજુ દર્શન કરવા. કા દર્શન કરી અહીંયા હશે કોઈક વેસે તો હું જઈશ દર્શન કરવા, તો હું તમારે બતાવીશ કેવી રીતે કરી છે. તો બને જો વિડીયામાં. આજે લગભગ વિડીયો મોડો કરીશ. આમ તો એન્ડ તો દુકાન બંધ કરવાની એન્ડ કરી નાખું, પણ અત્યારે એન્ડ નહીં કરું. હોળી દહન છે જો મોડો કરીશ, બરાબર? તો બને જો વિડીયામાં. છે અહીંયા
તું લુખી નહીં.
બાપા ને બેટા વરે છે. તમે
વરી આબા.
ક્યાં જાય?
ગદ્દાર.
ક્યાં ગયા હતા તમે?
તું ગદ્દાર હે.
હા, मैं हूँ गद्दार. क्या कर लोगे?
ગદ્દાર.
क्या કરીશ?
ગદ્દાર.
તો તારા બાપા નામ કે ઓરે જો તારા બાપા.
આ હોળી હે. ક્યાં?
ભૂલી જાઓ તમે તો ખજૂર લેવામાં. આજકાલ કિસ નામ સાથી દેખ सकते हो आप. હા બોલો. હવે બસ, હવે થોડીક આમ દુકાન બંધ કરીને જાસી અમે હોળી દહન જોવા ને.
ના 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 ના.
હા, ડબા ઢાકનો ડોલ ના પૈસા લઈશ લાગે ને.
ના ના.
ખાર મગજ સટકાવ નહીં
ના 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 ના.
તો ગાઈસ, હવે ડાયરેક્ટ મળીએ, બરાબર? આ ગેલો થઈ ગયો છે સુજલભાઈ, મગજ છટકી ગયો.
બહાર ના આવ્યો.
ઓકરે બાર તો આ મગજ છટકી ગયો છે ભાઈ. જો આ છોકરાનો મગજ છટકી ગયો.
યુટ્યુબ.
ગાઈસ, હોળીની દહન થઈ ગઈ છે. આ બધા હરીફામાં બધા ઊભા છે.
Happy Holi guys.
Happy Holi ભાઈ, હેપી હોલી.
જય માતાજી.
હા, હેપી હોલી.
જય માતાજી. હોલીનો દહન ચાલુ છે ભાઈઓ. એને તો એ વિડીયો.
ઓને લે, ઓને લે.
આ જીગુ રાણા કેવી છે મોચન? હોળી દાન કરી નાખે ને એકલા એકલા મને ન બોલે ને.
ઊંચો કર, દેખાય આખો.
હા, હજી હજી આમ ઊંચો કરું, હજી આમ ઊંચો કરું.
હવે બરોબર આવતો હતો, હવે લે.
હા, બરાબર આવે ને? તો શું છે, બરાબર આવે ને?
આ ડાચો દેખાય, જરીક મોં હરખો દેખાવ.
અરે આની ગિલ્લી પર બતાવું યાર.
ઓનો ઓનો.
હા.
આ બી ભાઈ બંદર લે.
હા રમેશભાઈ, તમે કહેતા ને તમે લેવાનું મજા ન આવે.
આને લે, આનો ડાયલોગ લે.
એ કહેતા, હા બોલ.
આનો ડાયલોગ લેવો પે. હા, મારા બોલો, તમે વિશે શું બોલવા માંગો છો? આના ચેનલ વિશે તમે શું બોલવા માંગો છો?
થૂકવા દે, થૂકવા દે ખમ.
Indian cobra.
આપણો પાટિયાનો વિડીયો
પાટિયન વિડીયો ખબર છે ને? આનો પાટિયન વિડીયો બ્લોગમાં એડ કરવો.
હા, બોલ. હા બોલ.
અરે બોલવાનું નહીં, માકણ વિડીયો.
હા, કે વિડીયો?
કહેવાનું નહીં, વિડીયો બતાવીશ.
કયો વિડીયો?
તો પેન
હા ભાઈ, હોળી દહન થઈ ગયો આપનું.
હા, હવે આપે જો ફેરા ફરશું કરે અત્યારે બધા ફેરા ફરે છે. આપણે હવે ફેરા ફરવાનું દી કેરા.
હા, તો તમને બતાવું કેવી રીતે ફેરા ફરે છે. હા, તું હું કહેતો હતો?
બોલ બોલ.
હેલો ગાઈસ.
હા.
કેમ છે?
મજામાં બધા, મજામાં.
મજામાં ના?
મજામાં મજામાં. અંટામાં કોઈ દેખાતો નથી.
આગ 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 આગ. હું તો ચાંદો ચાંદો દેખાય ના, હું ચાંદો તારો.
આગ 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 આગ. તું તા ચાંદનો ટકડો, તું દેખાડે તારા ડમરા ટકડો.
મોહિતે જા.
તમારે ગુબડી છે ને તારા ઘરે? હું ગુબડી ગોતા હારે ભલે.
હા, હું કહેતો આ ચાલુ થઈ ગયો છે. તમારે કઈ
દર્શન કરે, મારે દર્શન કરે.
હોળી દહન ચાલુ થઈ ગયો છે.
કાલે છે ધૂળેટી, કાલે અજય ભરાઈ ગયા છે.
હા બોલ.
અજય તો હવે રાખી રહ્યા છે.
થઈ ગયો છે ચાલુ, તમે જોઈ શકો છો. આવી રીતે પૂજા કરે છે.
હા, હું રિયસ થયો માની. આને કહેવાય અમારા ગામની પૂજા.
અમારા ગામની પૂજા હોળી આખી ઇન્ડિયામાં આવી રીતે જ થાય.
હા,
કોકનું અલગ અલગ. કૂતરો તો હરોજ આવે, કૂતરો હરોજ આવે.
સ્પેશિયલ એને લેવો પાર્ટનર એ છે છે નંગી જોતા.
આવું જોતો કેમ બેઠા જો છોરા. એ 3 ને 2 5, 5 6 નહીં ક્યાંય.
છઠ્ઠો મોજ. આ એક તું
આ 6 બેઠો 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 બે દેખા, આ દેખાતો નહીં ચોથો જાનો.
હાથમાં તો હાલે.
બસ પૂરો.
ક્યાં ક્યાં જાવ?
મીટિંગ ચાલુ હે?
કેની કેની મીટિંગ?
અહીંયા
કોણ કોણ મીટિંગમાં?
હું હાલે.
આવી આવી.
જય ભીમી.
હાલે એ આજે ઢાલી આપે.
તો તમે જોઈ શકો છો આવી રીતે પૂજા થાય છે.
માય બાપ યાર હોય યાર પૂછો.
એ ખોટા ને લે.
પટ્ટી પટ્ટી પટ્ટી
કુત્તો ભાગી ગયો, ભાગી ગયો.
પાર્ટનર યાદ કરો.
ભાગી ગયો.
પાર્ટનર
મને જોઈને કેવી રીતે ભાગે આ?
હા હા, અરે
ધંધામાં થોડી કઈ.
હે, મને કેવી રીતે ભાગે આ? એ કે કૂતરો મને જોઈને ભાગી ગયો, કેવી રીતે ભાગે?
હું તો આવડો છે તો અંધારામાં દેખાય એવો માણસ.
કંટાળી ગયો હશે બચારો.
મને કેવી રીતે ભાગે યાર તમે?
ઈ તુને અરે રોજ જોઈ જોઈને ભાગી ગયો હશે બચારો.
બરોબર.
બીજો કોઈ
કાલે હોળી ધૂળેટી અહીંયાથી શરૂઆત થશે સુજલભાઈ, બરાબર?
સુજલ ખબર પડી ગઈ ને?
હાલો.
હા, હું કહેતો.
અમારા ગામમાં સંત ને મૂસા, સંસ્કારી મૂસા, સંત મૂસા, સંત મૂસા, ભગતે મૂસા, ભગતે મૂસા.
હા, હે, અમે સંસ્કારી દેખાય તને? ના ના, તું ભગત દેખાતો નથી યાર તું.
ભગતમાં શું પહેરવા હોય ભાઈ જોઈએ? સાચી ભગતના દોડા દાદા હાથના ભગતના
તું યાર દોરા યાર, તો કાળો કેમ દોરો બોલે? એ તો હું એ આડો જો દોરો,
એ પહેલે તું ભગત નહીં, એ તો દેખા નહીં એટલે તું રાતના દેખા નહીં એટલે પહેલે
આડો લે કાળો દોરો, હું એ ભગત છું. બરાબર. આ કાળો દોરો નો દેખાય રાતને. અત્યારે હું દેખાઉં કહીશ, ન દેખાઉં તો કમેન્ટ કરી નાખજો.
ના દેખા. એક લાઈટ બંધ કર, વાહ દેખાવ કે દેખા થઈ ગઈ.
ના ના, એવો રીતે ન થાય ભાઈ. હવે તમે જોઈ શકો છો પૂજા થઈ ગઈ છે.
તમારી છોકરા તારે થઈ ગયો તો ધંધા? હે?
એના વહેલા થઈ ગયા, આવું વર્ષે થઈ ગયા. તું જોતા જો
મારી છોરી મારી હતા 5 વર્ષની થઈ ગામમાં રહો હો હિમમાં.
તો પછી ભાઈ આ તો જો મગજ નથી કઈ મગજ એના ભાઈ શંભુને છોડીને નહીં
5 થઈ. એ ખાલી પગે લાગે.
તો બસ એ તો એ હાલે હાલે.
5 હું ગામમાં રહી શકી નહીં તો હું બધો ખબર નહીં લે.
એ તું ગામમાં રહેતો નથી એ કે ને યાર, તું ગામમાં રહેતો નથી.
હું બાર પાકિસ્તાની અમે. જો પણ મને એ મામા ઇન્ટરેસ્ટ છે એ કોમેન્ટ કરો.
નથી ઇન્ટરેસ્ટ નથી તે ઇન્ટરેસ્ટ મારામાં હશે ભાઈ. ગાઈસ, મારામાં ઇન્ટરેસ્ટ હશે, બીજા કોઈ નહીં.
તારાથી વધારે ઇન્ટરેસ્ટ મામા અમે હેલ્પ છે કોને? માની લે. એ અમે સ્માર્ટ કોને?
ઇન્ટરેસ્ટ હું જ છું. સ્માર્ટ આ હશે, સ્માર્ટ ડબલ હું છું, બરાબર. તો તમે કહેજો અમારે બેન સ્માર્ટ કોણ હે, હું કઈ આ તો કમેન્ટ કરજો. હવે બસ હવે કહી દીધું,
લાઈક ફોલો ભૂલાય નહીં.
લાઈક ફોલો ન ભૂલાય. ગાઈસ, બધાને દર્શન બર્શન થઈ ગયો છે.
ચાંદો દેખાય, ચાંદો દેખાય.
બધા ઘરે પહોંચતા થઈ
હવે
લાઈક લાઈક લાઈક
ગયા.
બધા ઘરે પહોંચે છે, તમે જોઈ શકો છો બધા ઘરે જાય છે.
માં લાઈક કર, ચાંદો દેખાય.
તો હાલે હાલે આપે હાલીએ.
લાઈક લાઈક તું ઓય ઓય ચાંદો દેખાય, ચાંદો દેખાય, દેખાય ચાંદો.
હા હા, ચાલો કાંઈ આ આંધામ કાંઈ કાંઈ નહીં દેખાય
ચાંદો
આ તો ડામન ટકરો હે.
હે.
ચાંદો તા. હા
તો ગાઈસ, અમે હવે ઘરે જઈએ છીએ. અંકિતભાઈ બધા જઈએ છીએ ઘરે.
હા, જાઓ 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 જાઓ.
તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ન ભૂલાય.
ઘરે પહોંચો, પહોંચો ઘરે,
Okay bye guys, good night sweet.
દરવાજો ખોલો, દરવાજો દરવાજો ખોલો.
ઘરે પહોંચો.
એ હું અત્યારે પાકિસ્તાન.
હે વારે તો પાકિસ્તાન હોત નહીં દાદા.
જાઓ કાલે ભેગા થઈ તો.
રવનજી રવનજી મોટી મોટી ઠોકે. તો ગાઈસ બાય બાય.
હું કહું બંધ કરી નાખો ભાઈ.
તું ક્યાં હું કામ કરે? Bye bye. તો ગાઈસ, હું હવે દર્શન કરી આવ્યો છું, હવે આરામ કરું છું. આરામ નહીં કરું, હવે એન્ડ કરી નાખું છું હવે. અને વિડીયો ધાર લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. દર્શનનો થઈ ગયો, તમારે કીધું હોળીનો વિડીયો ઉતારીશ તો ઉતારી જ આવ્યો, તમે કીધું એ કરી નાખ્યું કામ, બરાબર. હવે આપણે વિડીયોને એન્ડ કરું છું. કાલે ધૂળેટી, તો કાલે ધૂળેટીને મોજ કરશે અમે. એક એક પલ પલ જલ્દી અમે રમ્યા હતા ને એ બધું ઉતારીશ. ખાલી તમે બંને વિડીયોમાં કાલે ઉતારીશ વિડીયો. તો આજે તો હવે હું એન્ડ કરું છું. અને વિડીયો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય અને ગુડ નાઇટ.